D N T V, a leading local news channel of Vadodara.
જામકંડોરણામાં કિસાન સંઘ દ્વારા રોડ પર ડુંગળી ફેંકીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જામકંડોરણા સહિત સમગ્ર ગુજરાતના ખેડૂતોને ડુંગળી રડાવી રહી છે. ડુંગળીના ભાવને લઈને ગુજરાતભરના ખેડૂત ભાઈઓ સરકારનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે જામકંડોરણામાં મામલતદાર કચેરી પાસે રોડ પર ગરીબની કસ્તુરી ગણાતી એક બાચકું ડુંગળીનું રોડ પર વિરોધ કરતા હોય તે રીતે ફેંકવામાં આવ્યું હતું. ત્યારે સવાલ એ થાય છે કે દસ કિલો જેટલી ડુંગળી રસ્તા પર ફેંકીને વિરોધ પ્રદર્શન કરવાથી શું આ સરકાર જાગશે ખરી? નવાઈ તો ત્યારે લાગે કે જ્યારે હજુ આવેદનપત્ર આપે ત્યાં તો રોડ પર ફેંકેલી ડુંગળી લોકો વીણી વીણીને ચાલ્યા ગયા. આ વિરોધ પ્રદર્શનના કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી જામકંડોરણા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આજે અમે જામકંડોરણા મુકામે મામલતદાર કચેરીએ ડુંગળીની નિકાસબંધીના વિરોધમાં તમામ ખેડૂતો સાથે આવેદનપત્ર આપેલું હોય. આ ડુંગળીની નિકાસબંધીથી ખેડૂતોને બે પાર નુકસાની જઈ રહી છે. તેના માટે અમે આ તાલુકાના તેમજ આ વિસ્તારના કિસાન સંઘના આગેવાનો તેમજ સ્થાનિક ધારાસભ્ય જે બની બેઠેલા એમ કહે છે કે અમે સિંહ કિસાનના આગેવાનો થઈ, તો તેને જગાડવાનો પ્રયાસ કર્યો છે અને આવતા સમયમાં અમે અચોક્કસ મુદ્દે આંદોલન કરશું અને ડુંગળી નિકાસબંધી હટાવીને જ અમે જંપવાના છીએ.